તમે samosa તો ઘણી બધી પ્રકારના ખાધા હશે, પણ આવા ભરેલા મરચાંના samosa ક્યારે નહીં ખાધા હોય. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ એની recipe. હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, કીર્તિસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. પહેલાં આપણે એક વાટકો લઈ લઈશું. એની અંદર મેં બે કપ, તમે જુઓ છો કે આ પ્રમાણે વાટકાનું માપ સેટ કરીને બે વાટકા મેં મેંદો લઈ લીધો છે. તમે એક વાટકો મેંદો અને એક કપ ઘઉંનો લોટ પણ લઈ શકો છો, પણ મેં બે વાટકા અહીંયા મેંદાનો ઉપયોગ કર્યો છે. અને સ્વાદ પ્રમાણે મીઠું અથવા અડધી ચમચી મીઠું તમે ટેસ્ટ મુજબ લઈ શકો છો. પછી અંદર આપણે એક ચમચી જેટલું તેલ નાખ્યું છે અને પછી તેલને બરાબર સરસ મિક્સ કરી લેવાનું છે. તમે તેલની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીંયા તેલનો ઉપયોગ કર્યો છે. આને આપણે સરસ હાથથી ઘસીને બધા જ લોટમાં તેલ ભેળવી લેવાનું છે સરસ, અને એને સરસ મિક્સ કરી લે કરી લઈએ. તમે જોઈ શકો છો આ રીતે બધું જ કમ્પ્લીટ મિક્સ કરી લેવાનું છે, એટલે આપણો બહુ જ સરસ લોટ બાંધીને તૈયાર થઈ જશે. આ રીતે આપણો હાથમાં લોટ મુઠ્ઠીમાં આવે ને તો તમારું લોટમાં તેલ કમ્પ્લીટ કહેવાય. અને જો તમને ઓછું લાગતું હોય તો તમે થોડું તેલ ઉપરથી એડ કરી શકો છો. પછી થોડું થોડું પાણી લેતા જઈશું અને સરસ આ રીતનો પોચો આપણે લોટ બાંધી લેવાનો છે. બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એકદમ સોફ્ટ લોટ બાંધીને આપણે તૈયાર કરવાનો છે. અને આને તમારે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપવા મૂકી દેવાનો છે. જો તમારી જોડે બહુ ટાઈમ ના હોય તો તમે પાંચ મિનિટ પણ રેસ્ટ આપી શકો છો, પણ જો તમે મેંદો છે એટલે થોડો વધારે રેસ્ટ આપો ને તો વધારે સારું. બસ આને આપણે હવે ઢાંકીને રેસ્ટ આપી દઈશું. હવે મેં અહીંયા એક બાઉલમાં પાણી લઈ લીધું છે અને મેં પાંચથી છ નંગ મરચાં લઈ લીધા છે. એને સરસ આ રીતે ધોઈ લેવાના છે. તમે આની જગ્યાએ થોડા નાના મરચાં પણ ઉપયોગમાં લઈ શકો છો. મેં ચારથી પાંચ મરચાં મરચાંનો ઉપયોગ કર્યો છે. આ એકદમ મોડા મરચાં હોય છે, સ્વાદમાં બહુ એની તીખાશ હોતી નથી, એટલે મોડા મરચાં જ આપણે આ રીતે લઈ લેવાના છે. પછી એને ધોઈ નાખીશું એટલે ઉપર જે માટી હોય ને એ બધી નીકળી જાય. પછી આપણે એને સરસ કોરા કરી લેવાના છે. બધા જ મરચાંને કોરા કરીને એક પ્લેટમાં લઈ લેવાના છે. પછી એને ચપ્પુની મદદથી એના વચ્ચે કટ કરવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો કે મેં આ રીતે કટ કર્યું છે. નીચેના ઉપરના ભાગથી કટ નથી કરી લેવાનું, એકદમ ધ્યાનથી શાંતિથી કટ કરવાનું છે. એટલે આપણે મરચું આખું આપણું કપાઈ ના જાય એનું ધ્યાન રાખવાનું અને અંદરથી બધો જે બિયાવાળો ભાગ છે ને એ આપણે બધો કાઢી લેવાનો છે. તમે જોઈ શકો છો આ રીતે મેં બધો બિયાવાળો ભાગ કાઢી લીધો છે. અને થોડા ઘણા બિયા રહી જાય ને તો પણ કંઈ ટેન્શન નહીં, કેમ કે બહુ તીખાશ નહીં હોતી આ મરચાંની, એટલે આ રીતે આપણે કટ કરી લેવાના છે. બધા જ મરચાં મેં કટ કરી લીધા છે. હવે મેં થોડા અહીંયા વટાણા અને બટાકાને બાફી લીધા છે માવો બનાવવા માટે, કેમ કે આપણે samosaના બનાવવાના છે મરચાંના, એટલે samosaમાં જે માવો ભરીએ છીએ ને એ જ રીતે આપણે મેં વટાણા અને બટાકાને અહીંયા બાફી લીધા છે. હવે એની અંદર આપણે રેગ્યુલર મસાલા આવે ને એ બધા આપણે કરી લઈશું. અડધી ચમચી મીઠું નાખ્યું છે મેં અહીંયા, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખ્યો છે, અડધી ચમચી લાલ મરચું પાવડર નાખ્યો છે અને અડધી ચમચી હળદર પાવડર નાખ્યો છે. હવે અડધી ચમચીથી બી ઓછું મેં ગરમ મસાલો નાખ્યો છે અને થોડા કોથમીરના પાન લઈ લીધા છે. હવે આપણે એને માવાને બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, બહુ જ સરસ samosa બનીને તૈયાર થાય છે. એકવાર જરૂર ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે, બધાને જ ઘરમાં બહુ ભાવશે. બહુ જ testy લાગે છે આ મરચાંના samosa. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. આ રીતે આપણે મરચાંને ખોલી લેવાનું છે અને પછી આ માવો છે ને સ્ટફિંગ, એને હાથની મદદથી ધીમે ધીમે આપણે કરીને બધું ભરી લેવાનું છે. એટલે દબાઈને ભરવાનું છે, એટલે આપણું મરચું જ્યારે તળાય ને ત્યારે ખુલી ના જાય એટલા માટે સરસ આપણે આખા મરચાંમાં સરસ આ રીતે મરચું ભરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આ રીતે મેં મરચાં સરસ બધા જ મરચાંને આ રીતે એક એક કરીને બધા મરચાંને મેં ભરી લીધા છે. તમે જોઈ શકો છો. તમે એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ સરસ ભરેલા મરચાંની એક અલગ જ recipe છે આ. બહુ સરસ બનીને તૈયાર થઈ જાય છે. ઘરમાં નાના મોટા બધાને જ બહુ ભાવશે. તમે જોઈ શકો છો આપણો લોટ પણ બહુ સરસ ફોગાઈને દસ મિનિટ રેસ્ટ આપ્યો ને એટલે બહુ સરસ ફૂલીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને સરસ મોટી હું રોટલી વણી લઈશ. તમે જુઓ ને, આ રીતે આપણે સરસ મોટી રોટલી વણી લેવાની છે. પાતળી જ વણવાની છે, બહુ જાડી નથી રાખવાની, માપની. તમે જોઈ શકો છો કઈ રીતે મેં વણી છે. પછી એના સાઈડ ઉપર કટ કરીને આપણે સાઈડનો ભાગ પહેલાં આ રીતે કટ કરીને કાઢી લેવાનો છે. આ રીતે હું સાઈડનો ભાગ પહેલાં કાઢી નાખીશ. પછી એની પતલી પતલી આ રીતે લેયર લઈ લેવાની છે આપણે. તમે જુઓ છો ને, આ રીતે આપણે બધી જ પાતળી લેયર્સ કરી લઈશું અને સાઈડનો ભાગ છે ને એને પાછો લોટમાં મૂકી દઈશું એટલે ફરીથી ઉપયોગમાં લેવાય. પછી મરચાં ઉપર આપણે પહેલાં સરસ પાણી લગાવી દેવાનું છે. આ રીતે વાટકીમાં થોડું પાણી લઈ લેવાનું છે. પછી આખા મરચાં ઉપર સરસ આપણે થોડું પાણી લગાવી લઈશું આ રીતે, એટલે મરચું સરસ પાણીવાળું થઈ છે ને એટલે આપણે ઉપર જે મેંદાની આપણે રોટલીનો કોટ કરવાના છે ને એ ઉપર ચોંટે, એટલે સરસ આપણે જ્યારે તળીએ ને ત્યારે નીકળી ના જાય. એટલે આપણા માટે આપણે આ રીતે એને પાણી લગાવીશું ને તો એ બિલકુલ નીકળશે નહીં અને બહુ જ સરસ આપણા મરચાંના samosa બનીને તૈયાર થશે. તમે જુઓ છો ને, આ રીતે મેં લગાવ્યું છે. હવે જ્યાં ભાગ આપણો પૂરો થયો હતો ને એ જ ભાગ ઉપરથી આપણે પાછા ત્યાંથી જ મૂકીશું અને ત્યાંથી જ ગોળ ગોળ ફેરવતા જઈશું. આ રીતે આપણે એને આ રીતે ફેરવતા જવાનું છે. તમે જોઈ શકો છો કઈ રીતે મેં કર્યું છે. પાણી હોય ને એના કારણે આપણા સરસ મેંદો સરસ ચોંટી જાય છે, એટલે આપણે સમોસું જ્યારે તળીશું ને તો એ ખુલશે પણ નહીં. એટલે બહુ જ સરસ આપણે આ રીતે બધા જ મરચાંને ગોળ ગોળ કરીને વાળી લેવાના છે. તમે જુઓ છો હું કઈ રીતે બનાવું છું. આ જ પ્રમાણે તમે કરશો ને તો તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ તમારા બહુ જ સરસ મરચું બનીને તૈયાર થાય છે. છેલ્લે જ્યારે આપણો આ થોડો ભાગ રહે છે ને, એને આ રીતે આપણે ઢાંકી લેવાનો છે. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ઢાંકી લઈશું અને હાથથી થોડું પ્રેસ કરીને દબાવી લઈશું, એટલે આપણું બહુ જ સરસ ભરેલા મરચાંનું સમોસું બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેટલા સરસ ભરેલું મરચું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે હું બધા જ મરચાંને ભરી દેવાની છું. તમે જુઓ છો ને, આ રીતે બધા જ મરચાંને આપણે બેસનની પટ્ટી કટ કરીને એ કરી લઈશું અને ગેસનું ફ્લેમ આપણે ધીમી રાખીશું. તેલ બહુ જ ગરમ નથી કરવાનું અને તેલ બી બહુ વધારે પડતું નથી લેવાનું, થોડું તેલ લઈશું આપણે. અને આ રીતે એક એક કરીને બધા મરચાંને આ રીતે મૂકવાના છે. જેટલા પેનમાં માય ને એ પ્રમાણે જ મૂકવાના છે. ધીરે ધીરે આપણે પલટાવવાના છે અને આને એકદમ ધીમા ગેસે જ તળવાના છે અને બહુ જ નથી આપણે ફાસ્ટ ગેસે કે એકદમ મીડિયમ ટુ લો પર બી નથી રાખવાના, એકદમ ધીમા ગેસે તળીશું. આટલા મરચાં તળવામાં મને પંદર મિનિટ, કમસે કમ પંદર મિનિટ તો લાગી જ છે, પણ બહુ સરસ બનીને તૈયાર થાય છે. અંદરથી બી એકદમ બહુ જ સરસ લાગે છે, બહારથી એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જાય છે. અને આ રીતે ચમચીની મદદથી તમે ધીરે ધીરે એને પલટાવશો ને તો એ ખુલશે પણ નહીં અને તમારા બહુ જ સરસ લાલ મરચાં બનીને તૈયાર થઈ જશે. એકદમ સરસ ક્રિસ્પી આપણે એને તળી લેવાના છે. આ રીતે પલટાવતા જઈશું અને આપણે એને તળતા જઈશું. તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવી ગયો છે આપણા મરચાંનો, કેટલા સરસ બ્રાઉન રંગના તળાઈને તૈયાર થઈ ગયા છે. બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો. ઘરમાં કોઈ મહેમાન આવ્યા હશે ને બી બનાવશો ને તો એમને પણ બહુ ભાવશે. અને આ રીતે તમે બનાવીને એકવાર ટ્રાય કરજો, તમને તમારા ઘરમાં બધાને જ બહુ ભાવશે. બહુ જ સરસ બનીને તૈયાર થઈ જાય છે ને ફટાફટ બની જાય છે, વાર પણ નથી લાગતી. ખાલી તળાવવામાં થોડી વાર લાગે છે, પણ બહુ જ સરસ બનીને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો કે આપણી એક અનોખી જ recipe ભરેલા મરચાં બનીને તૈયાર થઈ ગયા છે, જે સ્વાદમાં બહુ testy અને ચટપટા બનીને તૈયાર થાય છે. એક અલગ જ મરચાં મેં અહીંયા બનાવ્યા છે, જે ભરેલા samosa છે. બહુ જ સરસ લાગે છે આ ભરેલા samosa અને ટમેટા કેચઅપ જોડે કે તમે ખજૂર આમલીની ચટણી જોડે ખાઈ શકો છો. જો તમને મારો વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.